વર્ષો પહેલા કોંગ્રેસમાં રહીને અનેકવિધ આંદોલનો અને પ્રવૃત્તિઓના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી સક્રિય રહેલા પોરબંદરના રાજવીર બાપોદરા કેટલાક વર્ષો પહેલા ભાજપમાં ભળી ગયા હતા અને હવે ભાજપમાં જ્યારે ભરતી મેળો યોજાયો હોય તેમ છેલ્લા 6 મહિનામાં કોંગ્રેસના અનેક આગેવાનો ભાજપમાં ભળ્યા છે, ત્યારે અવળી ગંગા વહી હોય તેમ ભાજપના સોશિયલ મીડિયા સેલના યુવા આગેવાન એવા રાજવીર બાપોદરાએ ભાજપને પંજો દેખાડીને અલવિદા કહ્યું છે અને શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં તેમના હાથે જ કોંગ્રેસનો ખેસ ધારણ કરીને પુનઃ કોંગ્રેસમાં પ્રવેશ કર્યો છે. તેમણે કોંગ્રેસમાં જોડાવા પાછળનું કારણ એવું જણાવ્યું હતું કે પોરબંદરમાં ભાજપના સત્તાધીશો હાલમાં કુદરતી આફત અને વરસાદના સંજોગોમાં લોકોના પ્રશ્નો હલ કરી શક્યા નથી, તેથી હું કોંગ્રેસમાં જોડાઈ રહ્યો છું. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજુભાઈ ઓડેદરા સહિતની આગેવાનીની ઉપસ્થિતિમાં તેઓ કોંગ્રેસમાં જોડાતા આવકાર અપાયો હતો.
આજરોજ હું પોરબંદર જિલ્લા ભાજપની વિચારધારા છોડી અને કોંગ્રેસમાં જોડાયો છું. આ કોંગ્રેસમાં જોડાવાનું એક જ કારણ છે કે પોરબંદરની માલિકોરા અત્યારે જે સત્તામાં બેઠેલા માણસો છે તે કોઈ આમ આદમીનો પ્રશ્ન સાંભળવા તૈયાર નથી અને આટલી બધી આફત, હમણાં વરસાદની જે આફતો આવી છે તેમાં જે સત્તામાં બેઠેલા માણસો રોગું ફોટો સેશન કરી અને ચાલ્યા ગયા છે. પ્રજા આજે હેરાન છે. પ્રજાના ઘરમાં આજે 6-6 ઇંચ, 6-6 ફૂટ પાણી ચડી ગયા છે, છતાં કોઈ પ્રજાની વેદના સાંભળવા ત્યાં કોઈ અત્યારે તૈયાર નથી. તેને લીધે હું આજે ભારતીય જનતા પાર્ટી છોડી અને કોંગ્રેસમાં જોડાઈ રહ્યો છું.